હિન્દુ ધર્મની આસ્થાને ચોટ પહોંચાડે એવો કિસ્સો બાવલચુડી ગામે નાગણેશ્વરી માતાજીના મંદિરે જોવા મળ્યો હતો. વાત કરવી છે વડગામ તાલુકાના બાવલચુડી ગામ ખાતે પૌરાણિક નાગેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર સાથે લાખો હજારો લોકોનું આસ્થાનું પ્રતીક છે. ત્યારે ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા પૌરાણિક નાગેશ્વરી માતાજીના મંદિરના તાળા તોડી મંદિરમાંથી સોના ચાંદીના દાગીના લઈ ચોરો ફરાર થઈ ગયા હતા. ત્યારે ગામ લોકો દ્વારા ઝડપીમાં ઝડપી મંદિરોમાં ચોરી કરતી ટોળકીને સાપી પોલીસ દ્વારા ઝડપી પાડી કાયદાનું ભાન કરવામાં આવે એવી લોકો ઉગ્ર માંગ કરી રહ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે નાગેશ્વરી માતાજીના મંદિરના પૂજારી. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો A.kNewsGujarati, વડગામ, બનાસકાંઠા.
કુમાર જેઠાલાલ, આ ગામનો જ રહેવાસી છું. મારી ઉંમર પોસઠ વર્ષની છે. હું છેલ્લા ત્રેપન વર્ષથી આ મંદિરની પૂજા કરું છું. આ મંદિરમાં એટલી શ્રદ્ધા ભક્તિ છે કે કોઈ વસ્તુ આજે એક રૂપિયાની વસ્તુ ચોરાણી નથી. જિંદગીમાં પહેલામાં પહેલો બનાવ બન્યો છે અમારા માતાજીના મંદિર. રાત્રે હું સાત ને વીસે મંદિરની વધાઈ કરી ઘેર ગયો. સવારે પાંચ વાગે મારે આરતી થાય. આરતી પહેલા અહીં આવ્યો એટલે મંદિરના દરવાજા તાળું તોડેલા ખુલ્લા પડ્યા હતા. બે તાળો કાપી નાખેલો હતો. તાળો પણ હાજર પુરાવામાં નતો. મંદિરના અંદર મેં જોયું તો માતાજીનો મુગટ નથી, માતાજીનો બગસરાનો હાર નથી, સોનાની નથણી નથી. અઢાર સત્તર લઈ ગયા છે. એક મોટો નાગ હતો, પોતક નાના હતા. કુલ ટોટલી બે કિલો ચોધી અંદાજે અમારી ચોરાણી થઈ હતી. અને હું અહીં જોયું, ગામના સરપંચને જાણ કરી, ગામના અમારે ટ્રસ્ટના જે વહીવટદાર માણસો હતા એમને જાણ કરી. એના પછી અમે પોલીસ કેસ નોંધાયો. અમારા ગામમાં આટલી સુરક્ષા નથી મળતી કે જે રાતના મંદિર પહેલું તૂટ્યું છે તો અમને કોઈ પોલીસ જલ્દીમાં જલ્દી આ ગુનેગારમાં પકડ્યા કે અમારી માતાજી સાથે આસ્થા ભક્તિ છે અને અમારી માતાજીની આસ્થા અમારી ના તૂટવી જોઈએ. લોકોનો ભ્રમ ના થવો જોઈએ કે મંદિરની ચોરી થઈને કેમ ના પકડવાની. અમારી એટલી મોટી ભક્તિ છે, તમે આટલા વર્ષથી પૂજા કેમ કરતા હશો? અમારી કઈ શ્રદ્ધા ભક્તિ છે તો જ ને. અમે પશુપાલન ધંધો મજૂરી કરી પણ મંદિરની પૂજા રેગ્યુલર બસ સવારે વહેલી પાંચ વાગે આરતી થાય છે. નિયમ ને નિયમ, અમારા નિયમની મંદિરની પૂજા ગોગ મહારાજનું મંદિર છે અને માતાજી નાગેશ્વરીનું, પણ એક પૈસાની ચોરી આજ સુધી બની નથી. આ પહેલો પ્રશ્ન છે. એટલે જલ્દીમાં જલ્દી પોલીસ અમને વહેલો પગલો ભરી તાત્કાલિક ચોરને પકડી આલે, વસ્તુ મારી પુરાવો મંદિરનો સત્તર હતો લાવી આલે અને આ ચોરીના વસ્તુઓ, એટલે મારી માંગ છે પોલીસ સાથે.